બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના ના અધ્યક્ષ સ્થાને જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ રોડ રસ્તા જમીન સ્વાસ્થ્ય આરોગ્ય તથા વીજળીના સત્વરે સૂચનો કરાયા બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલની અધ્યક્ષતામાં જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ રોડ રસ્તા જમીન સ્વચ્છતા આરોગ્ય તથા વીજળી સહિતના પ્રશ્નો સત્વરે ઉકેલવા અધ્યક્ષ સ્થાને સૂચનો કરાયા પ્રજાના પ્રશ્નોને તાકીદે ઉકેલવા તથા વિવિધ વિકાસ કામો સત્વરે પૂર્ણ કરવા સૂચન કરતા જિલ્લા કલેક્ટર શ્રી બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલની અધ્યક્ષતામાં આજરોજ કલેક્ટર કચેરી મીટિંગ હોલ પાલનપુર ખાતે જિલ્લાની સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ હતી જેમાં સાંસદ શ્રી અને ધારાસભ્ય શ્રીએ વિવિધ વિભાગોને પૂછેલા પ્રશ્ન સંદર્ભે અધિકારીઓ દ્વારા આપેલા જવાબો પરતવે ચર્ચા કરવામાં આવી હતી આ બેઠકમાં જિલ્લા કલેક્ટર શ્રી દ્વારા મળેલ વિવિધ રજૂઆત બાબતે સંબંધિત અધિકારી શ્રીઓ પાસેથી રીવ્યુ લઈ કામની પ્રગતિનો અહેવાલ ચકાસ્યો હતો તેમાં જરૂરી સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું રોડ રસ્તા ગટર સ્વચ્છતા આરોગ્ય વીજળી શિક્ષણ જમીન સંપાદન નેશનલ હાઇવે અને કેનાલ બાબતે આવેલ રજૂઆત સંદર્ભે તમામ પ્રશ્નોના ઝડપી નિરાકરણ માટે જિલ્લા તાલુકા અને ગ્રામ્ય કક્ષાએ સંબંધિત વિભાગ અને અધિકારી સાથે સંકલન કરી ઝડપી પૂર્ણ કરવામાં જણાવ્યું હતું આ સાથે તકેદારી પેન્શન વગેરે બાબતોએ ત્વરિત કામગીરી કરવા સૂચન કર્યા હતા અધ્યક્ષ સ્થાનેથી પ્રજાના પ્રશ્નોને તાકીદે ઉકેલવા તથા વિવિધ વિકાસ કામો સત્વરે પૂર્ણ કરવાની જિલ્લાના અમલીકરણ અધિકારીઓને સૂચન કરાયા હતા બેઠકમાં સાંસદ શ્રી ગેનીબેન ઠાકોરે ધારાસભ્ય સર્વશ્રી અનિકેતભાઈ ઠાકર શ્રી કેશાજી ચૌહાણ શ્રી કાંતિભાઈ ખરાડી શ્રી અમૃતજી ઠાકોર શ્રી માવજીભાઈ દેસાઈ દ્વારા લોકહિત અને જનકલ્યાણના પ્રશ્ન સંદર્ભે કરાયેલ કાર્યવાહી અંગે સમીક્ષા કરાઈ હતી આ બેઠકમાં ઇન્ચાર્જ જિલ્લા વિકાસ અધિકારી શ્રી સીપી પટેલ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષરરાજ મકવાણા અધિકારી અધિકારીશ્રી સહિત જિલ્લાના અમલીકરણ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા